ફોન ચાલુ છે. મારા હારીમથી ફોન આવ્યો અચાનક, એટલે મારે જવું પડશે, બરાબર છે. તો વ્લોગમાં હવે કન્ટિન્યુ રહેજો, શું શું થાય છે હું આગળ તમને જણાવું, બરાબર છે. હું જાઉં છું Karamsad medical hospital. Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આવી ગયા છે આપણે સરસ મજાનો લાઈફસ્ટાઈલ દેશી ગોમડિયા ટાઈપનો વ્લોગ લઈને. તો આજે તમને બતાવવાના છે સરસ મજાનું ઘર, જોઈ શકો છો તમે. હવે આ ઘરમાં આપણે કરવાનું છે ફેબ્રિકેશનનું કામ. હવે ફેબ્રિકેશનનું કામ એટલે કાલે વરસાદ ચાલુ હતો એટલે કાલે તો આપણે કામ નહીં કર્યું, કારણ કે અમારે ઉપર કામ કરવાનું હતું એમાં ખુલ્લા એમાં, એટલે વરસાદ પડે તો વેલ્ડિંગમાં ને એમાં પ્રોબ્લેમ થાય, એટલે પછી આજે કરીશું. આજે વરસાદ વરસાદ નહીં પડતો, બરાબર છે. એટલે તમને બતાવીએ, જોઈ શકો છો તમે આખા ગામનો one of the most valuable house, બરાબર છે. એટલે આ ઘરમાં આપણે કામ કરવાનું છે, તો ઉપર જઈએ, તમને બતાવીશું, બરાબર. વ્યૂ ઉપરથી વ્યૂ તમને બતાવીએ કેવો ખતરનાક ગામનો વ્યૂ આવશે, તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો અમે જઈ રહ્યા છે ઉપર, નિસરણી લગાવવાનું કામકાજ કરવાનું છે. જોઈ શકો છો આપણે સાહેબનું ઘર એકદમ ફર્સ્ટ ક્લાસ છે. આ છે મંદિરનો એરિયા. અર્જુન ચંપલ લઈ લે, કારણ કે અમારા ઉપર બિલ્ડિંગ કરવાનું એટલે ચંપલ જોઈશે ખાસ, કારણ કે અર્થિંગ લાગશે. એટલે એકદમ ટોપ ફ્લોર પર જવાનું છે. ટેરેસનો તો ખુલ્લો છે ને દરવાજો. મિત્રો કોમેન્ટ કરજો કેટલા ઇંચની ટીવી હશે. ખુલ્લો દરવાજો બરોબર ખોલો. મિત્રો ઇન્વર્ટરનું લ્યુમિનસ જોઈ લો, ફિટિંગ બીટિંગ બધું ઓકે. હવે બહારનો વ્યૂ તમને બતાવીએ. આવી ગયા બહાર. આ જોઈ લો, સોલરથી પાણી ગરમ થાય એવું ગીઝર લગાવેલું છે અમને. લો.
આ મુખીજીનો બંગલો છે આપણો, અક્ષયભાઈનો. આ ગોમ બાજુ જો આ મુવાઈનો કરે છે સોલર પ્લેટનો, બરાબર. કાચ છે, કાચ છે ને એની અંદર નીચેની સાઈડ પેલું એ લગાવેલું છે. હા, કરી કાચની નીચેની સાઈડ પેલી એ લગાવેલી છે, સોલરથી થાય પેલું ચાર્જ ગરમ થાય ને એ લગાવેલું છે.
હો હો હો.
ફાર્મસન કંપનીનું છે, ડાયમંડ ફાર્મસન. અહીંયા દિવાલ લગાવવાનું અર્જુન આપણે કે અહીંયા
એ ના લગાવે.
આ જ લગાવવું પડે ને. મિત્રો જોઈ લો, આ છે આપણું ગામ, પેલું તળાવ, આ મુખીજીનો બંગલો છે આપણે.
આ લગાવે તો વાંધો ખરો. અને હારું પાણી
પાણી ને બધું ભરાય છે ને, સારું ખરાબ. આ સારું બંધ ચમ કર્યું છે અર્જુન કઈ. ચલો મિત્રો, આપણે સરસ્વતી હાઈસ્કૂલ પર છે. આ સરસ્વતી હાઈસ્કૂલ અને આખું ગોમ છે.
હારું ઉપર આ બધા હારું ઊંધું લાગે.
મિત્રો આ લગાવ્યું છે આપણે કપડાં સુકવવાનું, બરાબર છે. અહીંયાથી તારમાં દઈશું, એક તાર અહીં, એક તાર અહીં, એ રીતની પેલો સામે છે. એ રીતના તારમાં દે એટલે કપડાં સુકવાય એમ. ટી બનાવવાના હતા પણ સાહેબ એવું કહ્યું કે આપણે કોઈને દેખાવાય, કોઈને દેખાય નહીં એવું લગાવવાનું, એટલે અમે અંદરથી લગાવ્યું, બરાબર છે. જોઈ શકો છો સરસ મજાનું કામ ચાલુ છે અમારું. હજુ તો ઉપર નિશાની લગાવવાની છે, સીડી. તો મિત્રો અર્જુન અલ્પેશ બેઠો જ છે, કામ ચાલુ છે. મારા હારીમથી ફોન આવ્યો અચાનક, એટલે મારે જવું પડશે, બરાબર છે. તો વ્લોગમાં હવે કન્ટિન્યુ રહેજો, શું શું થાય છે હું આગળ તમને જણાવું, બરાબર છે. હું જાઉં છું કરમસદ મેડિકલ હોસ્પિટલ. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું પાછો. ફિલહાલ અત્યારે છું મારી સાસરીમાં, બરાબર છે. લગભગ આજે 12 દિવસ થઈ ગયા છે મિત્રો, હજુ સુધી હું ઘેર ગયો નહીં. લગભગ 11 દિવસ હું દવાખાનામાં જ રહ્યો, એટલે હાલત બહુ ટાઈટ થઈ ગયેલી. એટલે આ કાલે રાતે ફાઇનલી અમે ઘેર આવી ગયા છે બધું પતાવીને. હવે જઈશ હું આપણા ઘરે ઘોરા, બરાબર છે. અને પછી ઘોરા જઈને કન્ટિન્યુ વિડીયો બ્લોગિંગ ચાલુ થઈ જશે, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો, હું જઉં છું ઘોરા. તો મિત્રો ફાઇનલી આપણે ઘેર આવી ગયેલો, પણ દાદા હતા ને ઘેર, એટલે હું આવેલો ખેતરમાં દાદાને જોવા, બરાબર છે. 10-12 દાડા થઈ ગયા મારા દાદાને જોયા નતા, એટલે હું ખેતરમાં આવેલો તો એ ચાર વાળા સિવાય. એટલે હવે જઈશું ઘેર, ઘેર નહીં ધોઈને માતાજીને પગે લાગીશું.
બરાબર. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે, બરાબર છે. હવે આપણે ભાઈબંધને મળવા જઈશું અલ્પેશના. ત્યાં સુધી ઓનો મળી લઈએ પહેલું. કાલો હો, કાલો કામ છે બેટા? એવું નહીં રાખતી, ભૂલી ગઈ. તો મિત્રો, જોયું તમે, આટલા દાડા હું બહાર રહ્યો એટલે એ મને ભૂલી ગઈ, એટલે હું મારા છે મારતી નહીં મિત્રો. એ એવું પૂછે છે કે ચો ગયેલો, અત્યાર લગીને દેખાયો નહીં, આમ ચાર લાયા નહીં મને, એટલે એ રીતના અકરે છે, બરાબર છે. આપણું ચોક. હવે અલ્પેશને મળવા જઈએ આપણે. બહુ દાડા થઈ ગયા, 10 દિવસ અલ્પેશ. અલ્પેશ, અરે યાર, જો મિત્રો, અલ્પેશ ખાસા દાડા થઈ ગયા, બરાબર. મિનિમમ 12-13 દિવસ થઈ ગયા. આવડે અલ્પેશને મળ્યા. આવડે ચાલુ કોમમાં હું નાહી ગયેલો.
શરદી ઉધરસ બહુ છે એટલે બહુ કામ નહીં કરતો.
એ હા હે, શું આ તો વિડીયો ઉતારો. હલો. તો મિત્રો, ફાઇનલી આપણે હું અલ્પેશ બે જઈએ છીએ અર્જુન કાકાને ઘેર, બરાબર છે. અર્જુન કાકાને મળીએ, ખાસા દિવસ થઈ ગયા, લગભગ 12 દિવસ, એટલે અલ્પેશને મળ્યા. હવે અર્જુન કાકાને મળીશું આપણે, બરાબર. ઘેર જઈએ અને ઘેર જઈને બધો માહોલ જોઈએ કમનું છે, કારણ કે હું દવાખાનામાં હતો ને એક દુઃખભર્યું સમાચાર આવેલા આપણી જોડે, પણ મારથી અવાયું નહીં, કારણ કે હું દવાખાનામાં વ્યસ્ત હતો એટલા માટે, બરાબર છે. તો અત્યારે આપણે અર્જુન કાકાને મળી લઈએ, ચમનું છે, શું છે, બરાબર. તો કન્ટિન્યુ રહેજે. તો મિત્રો, ફાઇનલી આપણે અર્જુન કાકાને ઘેર આવી ગયા છે અને અર્જુન કાકાનું કામકાજ થોડું ચાલી રહ્યું છે, બરાબર. ફોય બા, કેવું છે?
હા, સારું. કઈ જતો હું હોતે કહેતી તાર મમ્મી મકુ અરુણને નહીં.
હા, દવાખાનામાં નહીં, 10 દાડા દવાખાનામાં હતો. કહ્યું નહીં તમને અર્જુન કાકાએ?
એવું.
તાર મયુરીની ડિલિવરી થઈ, છોકરી છે ને.
એને કહીએ તો ભૂલી જાય છે.
એ 10 દિવસ એટલે જ અવાયું નહીં મારે, નેકર હું ના આવ્યું બને. કાલે હોજે રજા આલી, કાલ હોજે હાહરીમાં આવ્યા. હવે પછી હાહરીમથી. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે હવે મયુરકાના ખેતર બાજુ. બળિયાદેવનું મંદિર છે અને આપણે તમને બતાવીએ, બરાબર.
વીડિયો કન્ટિન્યુ જોજો, આવતી રહેશે આપણે વીડિયો.
હવે આપણા વ્લોગ, કોમેડી વિડીયો બધું જ કન્ટિન્યુ આવશે, બરાબર છે. તો ભાઈ સાહેબ, મિત્રો, આ જગ્યા કઈ છે તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર છે. કારણ કે આ જગ્યાએ આપણે બહુ વિડીયો બનાવી છે, બહુ વ્લોગ બનાવ્યા છે. તો આ છે જે કેરો હતી ને, કેરોવાળું ખેતર, એ આ છે મિત્રો, જોઈ શકો છો તમે. અત્યારે કેરોનું કશું નામું નિશાન નહીં, બધું જ એકદમ કચ્ચર ઘણ થઈ ગયું છે, બરાબર. કટર આવેલું મોટું થઈને ટ્રેક્ટર, બધું કટિંગ કરી દીધું છે, કશું દેખાતું નહીં.
જો પેલા
આમ પેલા
વાળી કૂતરો.
વાઈટ ખોતરા ભમ ભમાઈ. તો મિત્રો, આ ખેતરમાં તમાકુના મરચીઓ બે રોપાવાનું ચાલુ થઈ જશે, બરાબર છે?
એ હજુ મરચો થઈ
થોડાક જ દાડા પાઇપ હોય લાવી દીધી ને તમે તો ના. તમે હવે ચેનલ પર કમ્પ્લીટ બન્યા રહેજો તો વ્લોગ એ કન્ટિન્યુ જોવા મળશે તમને અને કોમેડી વિડીયો પણ આપણે જોવા મળશે અલ્પેશ કોમેડી શોર્ટ પર. તો કન્ટિન્યુ રહેજો, બરાબર છે? તો મિત્રો, ફાઇનલી આપણે હવે ઘેર આવી ગયા છે એટલે આવું બધું કામકાજ તો કરવું પડે, બરાબર? તો દાદાએ ચાર વાળેલી તો હું આવ્યો પોટલું લેવા. દાદા પેન બેઠા છે હમણાં. તો મિત્રો, ફાઇનલી આપણે અલ્પેશ વાસ નાખે છે, જોઈ શકો તમે વિડીયો, બરોબર? આજે વાસ છે બોલ, હવે કાગવાસ તો બોલ.
થઈ ગયું ભાઈ, 5 વાર થઈ ગયું.
એટલે કાગવાસ બોલવું પડે. જો પહેલા પાણી, એટલે પહેલું ચમનું પાણી પહેલું થોડુંક.
પેલા પાણી પીવડાવવું પડે, પીવડાવવું પડે પેલું.
હા
બતા દે શું આઈટમ છે.
હા હા, જો મિત્રો, દહીં પૂડો રેડું રેડું પહેલું
રેડી પાણી. હા, ગોશ બસ હમણાં બોલે ને ધીમે બોલા કે કા ગોશ, બરાબર.
છે એમ ને. તો મિત્રો, આપણે રાધા સ્વામી સિલેક્શનમાં આવી ગયા છે, ફર્સ્ટ ક્લાસ, બરાબર? જોઈ શકો છો તમે, દુકાન બહુ ખતરનાક છે. તમારે કપડાથી માંડી ગમે તે લેવું હોય તો અહીંયા આગળ આવી જવાનું, બરાબર? અહીંયા આગળ ડિસ્કાઉન્ટથી મળી બધું મળી જશે ને. આપણા આ શેઠ છે, બરાબર? જે કંઈ લેવાનું બધું ભાવતાલ જે કરવાનું હોય આ ભાઈ મળવાનું. હા બસ, વિજયભાઈ શેઠ ગોરાવાળા, બરાબર છે? અને આપણી આઈડીને ફોલો કરીને આવશે ને એમને તો લગભગ જો 30% ડિસ્કાઉન્ટ મળશે. તો મિત્રો, બધા આપણા ભાઈબંધ જ છે, બરાબર? શેઠે આપણા ભાઈબંધ છે અને આપણા બીજા ભાઈબંધ છે, શેઠ કહો તો બધું ચાલે, બરાબર છે? તો મિત્રો, ફાઇનલી આપણે પણસોરા ચોકડી કેવલ સ્ટુડિયોમાં આવી ગયા છે, બરાબર છે? આપણે અર્જુન કાકાનો ભણવાનો એટલે આપણે વિરેન્દ્રનો ફોટો લેવાનો હતો, એટલે આપણે ફોટો લઈ લઈએ. ફોટો ફ્રેમ બનાવડાવી છે આપણે. બતાવજો અર્જુન ફોનનો ફોટો. ચલો મિત્રો, હા, આ ટાઈપનો ફોટો આપણે લેવાનો છે, બરાબર છે? એટલે આપણે જોઈએ ફ્રેમ આપણે કેવી છે, જોરદાર. Okay, super super. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે, બરાબર છે? તો લગભગ આજે 10-11 દિવસે વ્લોગ મેં અપડેટ કર્યો છે, બરાબર છે? એટલે જેવો વિડીયો હોય એવો મિત્રો તમે એકવાર જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, બરાબર છે? અને ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે અમને, બરાબર છે? તો આવા નવા આગળ બ્લોગ તમને મળતા રહેશે અને કોમેડી વિડીયો પણ તમને મળતી રહેશે, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત.